તો રામ રામ, જય મુરલીધર બધા મિત્રોને. તો આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં ત્રણ ગોધલાની જોડું વેચવા માટે આવેલી છે. તો પહેલા નંબર ઉપર તમે જે અત્યારે ગોધલા જોઈ રહ્યા છો તે ગોધલા ભાઈને વેચવાના છે. તો દેશી ગોધલા છે, ગીર બળદ અને થાલા ભૈરામાં હાલતા છે તેવું ભાઈનું કહેવું છે. અને આ ગોધલા તમે જે જોઈ રહ્યા છો તે સાવ સોજા છે, મારતા કે નથી તે બધી જવાબદારી ભાઈ લે છે. તો બીજા નંબરની ગોધલાની જોડ આ છે, તે આ પણ ભાઈને ગોધલાની જોડ વેચવાની છે. જામવા બે ગોધલા છે અને જે ભાઈ લે છે તેને હાલતા કરવાના રહેશે. તો કોઈ મારા ભાઈઓને જો આ પણ ગોધલા લેવા ઈચ્છતા હો અને પસંદ આવતા હોય તો આ ગોધલા વિશેની માહિતી તમે, ભાઈનું નામ છે મહેશભાઈ અને આપણે છેલ્લે વિડીયોની છેલ્લે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલા છે, તો ત્યાંથી તમે નંબર મેળવીને કોન્ટેક કરી શકો છો. તો આ સિવાય હજી એક ત્રીજા નંબર ઉપર પણ ગોધલાની જોડી છે, તો પહેલાં સાથે આપણે તેને પણ જોઈ લઈએ. તો તમે અત્યારે ત્રીજા નંબર પર જે બળદ જોઈ રહ્યા છો, ગાડામાં હાલતા બળદ છે અને કમ્પ્લેટ બધેમાં હાલે છે તેવું ભાઈનું કહેવું છે અને જવાબદારી સાથે ભાઈને વેચવાના છે. તો કોઈ મારા ભાઈઓને જો આ બળદ લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી લેજો. અને ભાઈનું નામ છે મહેશભાઈ અને તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ અને ભેસાણ તાલુકામાં તમને જોવા મળી જશે. અને ભાઈનું નામ છે મહેશભાઈ. તો આ તમે તેના નંબર મેળવીને ત્રણે ત્રણ જે આ ગોધલા જોયા તેની વિશે તમે માહિતી ભાઈ પાસેથી મેળવી શકો છો. અને મિત્રો, તમે પણ કોઈ પશુ લેવા કે વેચવા માગતા હોય તો અત્યારે આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અમારા વોટ્સઅપ નંબર દેખાઈ રહ્યા છે, તેમાં તમે વોટ્સઅપના આડા મોબાઈલના વિડીયા અને ફોટા અને સરનામું, એડ્રેસ અને બળદ વિશે તમામ માહિતી લખીને મોકલી શકો છો. તો મળશું આવા જ બીજા વિડીયોમાં. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ.